જય માતાજી મિત્રો, ભીખાભાઈ વાઘેલા, વિનુભાઈ શીશા, હરીપર, તાલુકો ગઢડા, જિલ્લો botad અને ત્રણ દીકરા એના સીટરિયા સમૂહ લગ્નમાં સેટિંગ કરી ગયા. એના બધા વાતથી વાકેફ છો, એ વિષય ઉપર નથી જવો. દર વખતે કાંઈક ને કંઈક વદાડ આ તે આપ્યા કરે ને કાંઈ કામગીરી થતી નથી. ત્રીસ એકત્રીસ દીકરીઓનો કરિયાવર ખાઈ ગયો, મંડપવાળાના ખાઈ ગયો, ગુંદી ગાંઠિયાવાળાના ખાઈ ગયો, માયકવાળાના ખાઈ ગયો, કરિયાણાવાળાના ખાઈ ગયો, ફર્નિચરવાળાના ખાઈ ગયો, કોઈને કાંઈ દીધું નથી. અને પાછી દિવાળી પછી સમૂહ લગ્નની સિઝન આવે છે. હા, આ ખાસ. અને દિવાળી માથે રોજ હું આવા વીડિયો બનાવવાનો છું, ઠેઠ લગ્નની સિઝન પૂરી થાય ત્યાં સુધી. તો આવા લોકોથી, આવા સીટરથી સાવધાન રહેવું, આ જનજાગૃતિ માટે છે. વીનુ શીશા અને એના ત્રણ દીકરા સનાતન સમિતિ બનાવી અને જે કૌભાંડ કર્યું છે, ભલે એને રાજકીય પીઠબળ હશે જે કાંઈ હોય, આપણને કાંઈ વાંધો નથી, પણ ઉપર કોઈનું પીઠબળ હાલતું નથી. જેથી કાન્યાનો ઝાપડો અડી જાય ને તેથી દીકરીએ દીવો નહીં રહે. જેને સપોર્ટ કરતા છે એને કરજો સપોર્ટ, બિનદાસ સપોર્ટ કરજો. આ તારીખે વાસણની કીટ આપવાની છે. વાસણની કીટ નહીં, એકસો ને અગિયાર વસ્તુ લખી છે. કેટલી? એકસો ને અગિયાર વસ્તુ દેવાની છે. એમાં જે તે પાંચ સાત આપી હોય એ એમ અમારા થકી ગઈ છે, એમાં વચ્ચે એમ છે તે જ કાંઈ આપ્યું નથી. લુખા સીટરિયા. અને તું મારા વિશે ગમે એવું બોલતો તો બોલ, તું તારી ઓકાત બતાવે છે, અમને કાંઈ વાંધો નથી, તું બોલ, બરાબર. પણ વિના આ વિડીયા સતત ચાલુ રહેશે અને બોલવાનું છે, બરાબર. કદાચ રાજકીય ભોગ બનવી તો અમારી તૈયારી છે, બની જવું છે. પાંચ પંદર દી અંદર રહીશું, મજા કરશું. લગ્નની સિઝન આવે એટલે સીટરિયાઓ નીકળી જાય સમૂહ લગ્નના નામે. કોઈ પણ રંગરૂપ નવા આપશે. સાંભળો મિત્રો, નવા રંગરૂપ આપશે. આવા લોકોથી સાવધાન રહ્યો. તમને દીકરીઓ પ્રત્યે હમદર્દી હોય તો પૈસા લીધા વગરના લગ્ન કરો. અને જો સારું કરતા હોય એને વંદન છે હોય, એના માટે આ વીડિયો છે જ નહીં. સમાજનું સારું કરતા હોય, સારા ફંક્શનો કરતા હોય, સમાજ પાસે ફાળો લઈને કરતા હોય, એને અમને વાંધો નથી. પણ સીટરિયા જે સમાજને છેતરીને ફાળો લઈ જાય છે કોઈ પણ બાને, એના માટે છે. આ સારું કરતા એને વંદન છે.
સારું કરતા હોય કોઈ આ સાંભળવો નહીં વિડીયો, એના માટે છે જ નહીં. પણ આવા વીનુ શીશા જેવા સીટરિયા સમાજના નામે સનાતન સમિતિઓ બનાવી અને જે ફાળો લેશે ને એને ફાળો દેતા પહેલાં સો વાર વિચારજો. સો રૂપિયા તમે આપો ને એ કરતાં કૂતરાને બિસ્કિટ નાખી દેજો, આવા સીટરિયાઓને ન દેતા. હા, પાપ થાય. એટલે ખાસ ધ્યાન રાખજો. કાયદાકીય અમારથી થાય કે ન થાય, વિડીયો તમે બનાવી કે ને, અને જેને જોવો હોય જોવે, બરાબર? એવું નથી મારું તમે ન જોવો, જોવો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, તમને સારું લાગે એ કરજો, તમે તમે મજા કરો. પણ સીટરિયાઓથી સાવધાન. અને વીનુ શીશા, ત્રણ તારા છોકરા, હરિપર ગામ તારું, તારા ચાર મંગળિયા વર્તાઈ દેવાના છે. સમૂહ લગ્નમાં તે વર્તાઈ દીધા હતા ને, એમ ચાર મંગળિયા તારા વર્તાઈ દેવાના છે, બરાબર? અને એક દી દોષ યાદ રાખજે, તું અને તારા પાગ્યા જેને કહેવાય, તને સપોર્ટ આપતા હોય, ગમે એ સત્તા ઉપર હોય, ગમે ત્યાં હોય, ગમે એવા હોય, એ તમે મગજમાં રાખજો. એક દી જેથી કુદરતી ઠપાટ અડી ને તેથી બે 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 કરતે પરજા થાય તમારી. કાખમાં લઈને ફરશો તો એ નહીં મેળ પડે, કારણ કે તમને પા પડી જશે. હું નહીં, દીકરીઓના પા પડી જશે. તમે દીકરીઓને, ત્રી દીકરીઓના કરિયાવર ખાઈ ગયા છો. ના દીકરા, સનાતન સમિતિનો અધ્યક્ષ બોલું છું, નવરાત્રિના શુભેચ્છા. હવે તું શુભેચ્છા શું દેતો? તારી કોઈ હેસિયત છે? સનાતન સમિતિના નામે સરી ખાવાવાળો શું એમ કર વિના. અને આવા સીટરિયા કોઈ પણ મુદ્દો લઈને આવે તો ફાળો દેતા પહેલાં એને સો વાર વિચારજો. અને હજી કહું, સારું કરતા હોય એની વાત નથી, સારું કરતા હોય કરજો, પણ સનાતન સમિતિના નામ બનાવીને કાલ બીજું નામ આપશે, કાલ પમદી ત્રીજું નામ આપશે, આવડા એ નહીં રહેશે, ઓફિસે બીજાને બિહારશે, આયોજક એ હશે, હા, કાર્યક્રમ એ કરતા હશે. એટલે આવા લોકોથી સાવધાન રહેવું મારી ખાસ વિનંતી બધાને. જય માતાજી, જય ભગવતી.